નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધ્રોલ 1089થી 1245, રાજકોટ 1300થી 1700, બોટાદ 1450થી 1643, સાવરકુંડલા 1650થી 1700, અમરેલી 995થી 1689, કાલાવડ 1255થી 1626, જામજોધપુર 1400થી 1691, જેતપુર 874થી 1614, વાંકાનેર 1100થી 1500, જસદણ 1300થી 1686, બાબરા 1620થી 1701, ગોંડલ 1231થી 1676.